શેરબજારમાં રોકાણના નામે ઠગાઈ, દિલ્હી અને વડોદરાથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી. શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને ઠગાઈ કરતી ટોળકીના બે આરોપીની દિલ્હી તથા વડોદરામાંથી વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. દિલ્હીથી પકડાયેલા આરોપીના લેપટોપમાંથી 700 જેટલા શંકાસ્પદ બેંક એકાઉન્ટ ટ્રાન્ઝેક્શન અંગેની વિગતો મળી છે અને આ ટોળકી સામે દેશભરમાંથી 79 ઓનલાઈન ફરિયાદો થઈ છે. પોલીસ તપાસમાં આ ટોળકી સામે કરોડો નહીં પણ અબજો રૂપિયાનો સાયબર ફ્રોડ સામે આવી શકે છે. આ કેસમાં અગાઉ ચાર આરોપી દિલ્હીથી પકડાયા હતા. વડોદરા શહેરમાં રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા યુવાને વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ પ્રમાણે સાયબર માફિયાઓએ તેઓને એક વોટ્સએપ ગ્રુપમાં એડ કર્યા હતા, જેમાં શેર માર્કેટમાં રોકાણ અંગેની ટિપ્સ આપવામાં આવતી હતી. ત્યારબાદ તેઓને બનાવટી એપ્લિકેશન પર રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. શરૂઆતમાં તેઓને ટ્રેડિંગ મારફતે બનાવટી એપ્લિકેશનમાં નફો બતાવ્યો હતો, તેથી યુવાન વિશ્વાસમાં આવી ગયા હતા અને તેઓ પાસેથી વધુ રોકાણ કરાવ્યું હતું અને તેઓને એપ્લિકેશનમાં આઈપીઓ એલોટમેન્ટ થઈ ગયો હોય તેમ દર્શાવવામાં આવ્યું હતું. આમ અલગ અલગ કંપનીના શેર ખરીદવા તેમજ આઈપીઓ ખરીદવાના બહાને કુલ 15,70,001 રૂપિયા યુવાન પાસે અલગ અલગ બેંક એકાઉન્ટમાં ભરાવડાવ્યા હતા, જે પૈકી 2 લાખ રૂપિયા યુવાનના બેંક ખાતામાં પરત જમા કરાવી વિશ્વાસમાં લીધો હતો અને બાકીના નાણાં પરત કર્યા ન હતા અને 13,70,000 રૂપિયાની નાણાકીય છેતરપિંડી થઈ છે તેવું જણાતા યુવાને વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આરોપીઓની તપાસ કરવા માટે વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી તપાસ કરતા અને માહિતી મેળવતા એક આરોપીની વિગત દિલ્હી અને બીજા આરોપીની વિગત વડોદરા ખાતેથી મળી આવી હતી, જેથી વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે દિલ્હી અને વડોદરા ખાતેથી આરોપીઓની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.